પણ હું કહું તું મારું લોહી કામ પીવે?
હવે તમે મારું કઈ સાંભળતા જ નહીં ને.
હવે પરણ્યા પછી તારું સાંભળું છું ને, તું કેદી મારું સાંભળે છે? બોલતી જ માં તો.
હવે પણ હું મારી વાત તો
બહુ ધી રોકાયા બાપુ અહીં. હે, હવે ધીરે નથી જવું? આ તો પૂછવું પડે, કારણ કે આપણું કામ બધું ચોખ્ખું.
યા હો,
જાવું તું તો કેદીનું, પણ આ જેને હું ઘરે બેહાડવાનો છું ને એ છોડી ભાગીને તમારા રાજમાં આવીને વસી છે. હવે હિરલને મેળવું નહીં, ન્યા લગન જવાનો ના.
હિરલ?
હા, બાલોથી ભાગીને અહીં આવી છે. હવે જોઉં છું ભાગી ભાગીને જાય છે ક્યાં.
આણે તો બાપુના ગરાસ પર નજર માંડી છે.
યા
બાપુને બરાબરના ચેતવી દેવા પડશે.
યા હો.
કા હું ઘુસપુસ હાલે?
એ ધણી ધણિયાણી ઘૂસપૂસ જ કરે, પણ હું કરી કહેવાય નહીં. હે, આ તો એવું છે ને કે કાળુભાઈ છે અમારા એક સંબંધી, એમને બે દીકરા છે, અહીં આવ્યા તમારી ખબર કાઢવા, એટલે અમે જાય છીએ એની ખબર કાઢવા. હે, તમે તમારે અહીં રહ્યો અને આ તમારું સાચું. બસ આ ગયા નથી કે આવ્યા નથી, કારણ કે અમારું કામ બધું ચોખ્ખું. હે, હાલ લખડે.
અરે બાપા, ઓલા ગાયજાને તો એવો માર્યો એવો માર્યો કે અટ્ટાને નરકમાં લીલા લહેર કરતો હશે.
એ ગોલકીનાનું એક હાડકું રહેવા દીધું ન.
હા, ના રહેવા દ્યો. આ દીકરા કના હે, આ કાળું ગીધના જ ને.
કાળો ગીત અહીં જ રહે છે કે?
હા,
કા પૂછું છું અને આ ભેળા કોણ છે?
હવે બોલમાં બોલમાં મારી શોખ. આ તો મારી ઘરવાળી છે.
લાંબી છે પણ રૂપાળી છે.
હવે ઈ મને નક્કી કરવા દ્યો. આ થાવ બંને જણા.
હવે વાત જાણે એમ છે કે પરણીએ રાતથી જ કે કે કરે છે કે ગયા જન્મમાં હું કાળું ગીધની વહુ હતી, એટલે મને ઈને હવાલે કરી દો.
બેટા છો શું કરી દો ને?
આ મારા બે દીકરાની માને મરી ગયા 20 વર્ષ થયા. ઈ અમર પ્રેમને હિસાબે પાછો જન્મ લીધો હોય.
કેટલા થયા?
કહું, હવે પરણીને સંસાર માંડ્યો જ નથી તો એ છોકરા થાય ક્યાંથી?
પણ હું તો ઉંમરનું પૂછું છું.
એ છોકરાઓનું સમજાતા. મારી હાથી ઉંમર કહું, આવતા શ્રાવણે છે ને મને 16મું બેસશે.
તો જરૂર મારા ઘરવાળાએ બીજો જન્મ લીધો. તમે તમારા હોપીને હાલતા હતા.
હાલતા થાવ.
હાય હાય.
પહેલી વાર
અલી સુખી રીજે. અલી મમ્મી પડે તો એ મને યાદ કરજે. ઓ મારી પહેલી વારની બાયડી રે. રો નહીં વાલી, જ્યાં જવાનું હોય ત્યાં જવું પડે.
એમ
બેસ.
ન હોય, ન હોય, ગયા ભવનો મારો ધણી આ ન હોય.
હોય
પક્કા ન હોય.
એ મારો ધણી તો જુવાન જોત હતો, અને તમે તો પગથી માથા લગણ આખે આખા ખખડી ગયેલા છો.
પણ આ ઉંમરમાં જવાન થાવું કઈ રીતે?
થવાય. આ મારા પહેલી વારના ધણી વૈદરા ઈ રસ્તો બતાવશે.
તો જગ ફાટો ને.
અહીંથી આથમણી કોર એક નાનકડું વન છે. ત્યાં પીપળાના ઝાડ નીચે કાળા રંગની જડીબુટીઓ ઉગે છે.
પીળી પીળી
કાળી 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 કાળી. હા, એમ. આથમણી કોર, અહીંથી આથમણી કોર એક તળાવ પહોંચની લીલમાં ભૂરા રંગની લીલ ઉગે છે. એ લાવી દો તો ઘડીના છઠ્ઠા ભાગમાં મારા જેવો જુવાન જોત બનાવી દો.
મને ગમી એવો.
બોલો બાપા, હું છે બાપા? હવે ઉભા હું રહ્યા છો? ઓલા પીપળા નીચેથી કાળી જડી બુટીને તળાવમાંથી ભૂરી લીલ લઈ આવો. મારે તો જવાન થાવ છે. જવાન.
બાપાને જવાન થવું છે. હવે આમને પુગાડવા માટે લાવ્યા છીએ ને, લાવો
એ લાવ્યા છીએ. લાવ, તૈયાર.
કાળુબા, મને મારવા હાટુ તમારા બે દીકરાઓને મોકલ્યા. હું લાવ્યો
હું લખુડી.
અને આ
અરે, આમ ગણાધિપતિ બની ઠનીને ક્યાં લ્યા બેન બા?
ભાભી, જાણો છો તોય પૂછો છો શા સારું?
હમણાં સંગ કોઈ બીજી હારે ફેરા ફરી ચૂક્યા છે, પછી પરણેલા પુરુષ મોં શા સારું?
પરણ્યાની સાથે પ્રીત નહોતી ને પ્રીત કર્યા પછી સંજોગોના લીધે પરણવું પડ્યું. એથી મારાથી મારી પ્રીત કેમ અભડાવાય?
ધન્ય છે તારા પ્રીત પરના વિશ્વાસને બેન.
પરણીને આવી તે દીથી આજ સુધીમાં તમને આટલા આનંદમાં કદી નથી જોયા.
સોનલ, આપણું વ્રત પૂરું થવામાં હવે વાર નથી. મને થાય છે કે હું તને એક વાત કહું.
કહો.
જવા દે, તું ગુસ્સે થઈ જઈશ.
તો મારે કંઈ નથી સાંભળવું. હું તો જાણું છું કે તમે જે કંઈ પણ વિચારશો એ મારા જ હિતમાં હશે.
તને ખાતરી છે? ઝાંઝર પાણીમાં પડી ગયું છે, હવે શું થાય? જરા શોધી આપશો?
ઝાંઝર તમારું પોતાનું જ છે, તમે પોતે શોધી કાઢો.
હું અંદર પાણીમાં આવું તો કપડાં ભીજાઈ જાય, એના કરતા તમે ડૂબકી મારીને શોધી આપો ને.
અરે વાહ, ઊંડા કાદવમાં ખૂપી ગયેલું ઝાંઝર હું શોધી કાઢું અને તમે ગમત છો, એ કેમ બને?
જો ના શોધી આપો હોય તો કઈ વાંધો નહીં, હું ચાલ્યો.
અરે ઉભા રહેજો.
મને પણ આ રમત રમવાનું મન.
કઈ રમત?
જોને છોકરાઓ રમે છે, અબુલો કે ઢબુલો. હાથમાં દડો છે અને લઈને ફેંકે છે, છોકરાઓ ભાગે છે અને દડાને પકડે છે. ચાલને આપણે રમત રમીએ.
ચાલો.
અચ્છા, તો દાવ કોણ લેશે?
તમે.
નહીં, પહેલા તું.
નહીં, તમે.
નહીં, પહેલા તું.
કયું ને તમે?
અરે તું તું તું.
દરબાર, બાર મેઘલો તો છે નહીં, અને આ ભીંજાણા ક્યાં?
નદી તરફ ગયો હતો, નાહવાનું મન થઈ ગયું,
અને તે પણ કપડા સાથે?
પડવું પડ્યું.
કંઈક પડી ગયેલું કે ખોવાઈ ગયેલું ગોતવા, ખરું ને?
ના, કોકનું કંઈક કાયમનું ખોવાઈ ગયેલું ગોતવા.
કોકનું ખોવાતું અટકાવવા તમારે દુખી થવાની જરૂર ખરી?
હું રાજા છું, દુખિયારાની મદદ કરવી મારી ફરજ છે.
મને લાગે છે કે તમે મારાથી કોઈ વાત છુપાવો છો. પરાયાના દુઃખે દુખી થાવ છો અને તમને તમારી અર્ધાંગનાનું દુઃખ સમજાતું જ નથી.
એવું નથી. જો હું તને એક વાત કહું,
કહો.
ચાલ ફરી વાર. આજે તો તારા હાથે બનાવેલા ભાવતા ભોજન જમાડ.
બા, આમ એકાએક ગળગળા કાં થઈ ગયા? હા, શું કહું, એમાં વાંક તમારો નથી. બાકી પતિ જયારે પત્નીને દગો દેશ ને તો એનો સંસાર હળાહળ ઝેર બની જાય.
એ શું કહ્યું વીરુભા?
તમારી બધી વ્યાધિ સમજુ છું, પણ નાના મોઢે મોટી વાત કેમ કરવી? આમ તો જાનથી જાઓ.
જે સાચું હોય તે કહી નાખો, તમને મારા સોગન.
તમે સોગંદ દીધા છે એટલે બોલાવીને છૂટકો છે. કાન ખોલીને સાંભળી લેજો બા, અમરસંગ બાપુના લખણ હારા દેખાતા નથી.
શું વાત કરો છો?
હાચી વાત કહું છું બા, આપણા ગામની એક હિરલ નામની છોડી સાથે મારા લગ્ન થવાના હતા, પણ શું કરું? અરે અમરસંગ બાપુની નજરે છોકરી ચડી ગઈ, છુપી મુલાકાતો શરૂ થઈ ગઈ. તમારો તો ભાવ બગડ્યો બા, પણ હું તો પૈણ્યા પહેલા જ રાંધ્યો.
આ આટલું બની રહ્યું છે અને હું અજાણ છું
પણ એમાં હું શું કરું બા, છુપી મુલાકાતો હજુ ચાલુ જ છે.
એમ? ચાલો, તમે મને ત્યાં લઈ ચાલો.
પણ બા, હું ક્યાંક વચ્ચે માર્યું ન જાઉં.
તમે ના ગભરાઓ, હું બધું જોઈ લઈશ. ચાલો.
હિરલ, હિરલ, હિરલ,
શું હિરલ હિરલ કરો છો? અહીંયા બેસીને ફક્ત વાતો જ કરવી છે?
હિરલ, જ્યાં લગન તારા માટે મારા ઠકરાણાને રાજી ન કરી શકું ત્યાં લગન આપણે વાતો જ કરવાની છે. અને હા, ગઈકાલે તે મારું ઝાંઝર શોધીને આપ્યું ને?
આહા, આલ્યો.
આ ઝાંઝર નહીં, અંદર પડી ગયું છે તે.
તો ઓ, હું તમારું ઝાંઝર શોધી કાઢું છું અને તમે મારું આ ઝાંઝર શોધી કાઢો.
એટલે એમ કે હું તારું ઝાંઝર શોધું અને તું મારું. હમ હમ
હમ
બા, તમે તમારી નજરે જોઈ લો, મારાથી તો સહન થતું નથી બા.
ફટ છે તને ગરાસણી, આમ પારકા ધણીથી હૈયાની આગ ન ઓલવાય.
કોણ છે તમારા?
મારા ઠકરાણા રામ વાઘેલાની કુંવરી સોનલ, મેં તને વાત કરી હતી ને?
સાપણના નેનથી ઘાયલ થયેલા મારા કંઠ, તમે તમારી જુવાની જાળવી ન શક્યા. વ્રતને બહાને મને દૂર રાખી તમે તમારી ઇજ્જત અને વર્ષો પાણીમાં પલાળી નાખ્યા.
અધેરી ન બંધ, ધીરી પડ જરા, તો હું તને બધી વાત કરું.
દરબાર નજરે જોયા પછી હવે શું જોવાનું બાકી છે?
સોનલ, મારી બેન, તારે ગુસ્સો થવા જેવું કાંઈ નથી.
રેવા દે ડાપણ તારું વંઠેલ.
બેન, આવા કપરા વેણ કાળમાં હમીરને દુઃખ થાય એવું કાંઈ ન કરવું જોઈએ.
બહુ થયા ટાયલા તારા. કોઈ જાતની લાજ શરમ તો છે નહીં. ન જાણે કેટલાય ધણી કર્યા હશે.
સોનલ, જીભ કાબુમાં રાખ.
કોઈ ધણીએ ન સંગરી તો તમને કામણ ટુમણ કરીને ભરમાવે અને ન જાણે હવે શું એ કરશે.
ના ના, હવે આ બધું મારાથી સહન નહીં થાય, નહીં સહન થાય.
સોનલ, ચૂપ ના રહેવાતું હોય તો ચાલી જાય અહીંથી. હિરલ, હિરલ,
હિરલ,
બીજું કાંઈ નથી ભાભી, ચિંતા ના કરશો. આ તો મારા ઠકરાણાએ ના કહેવાના વેણ કહીને હિરલને દુખી કરી છે, પણ એ કાંટો આજે હું કાપીને જ જંપીશ.
અમારા લીધે તમારો સુખી સંસાર ઉજેડોમાં હિરલ બધું ભૂલી જશે.
પણ સોનલની જીભ ઘણી લાંબી થઈ ગઈ છે, એને કાપવી જરૂરી છે ભાભી.